હારી તું હારી નક નસીહનકારી નાગણી નાગણી. ભલભલાને પોણી પાય એવી ખુખાર મેલડી, ભલભલાને પોણી પાય એવી ખુખાર મેલડી. હે બારે જવારી, હે બારે જવારી, હે બારે જવારી, મારો સોલંકી પેઢીનો ભગવાન. હારી તું હારી નક નસીહનકારી નાગણી.
પણ જેણે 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 કદાચ મારા સાનિધ્યમાં આવી પ્રવચન ધ્યાનથી સાંભળ્યા અને જેણે જેણે જીવનમાં ઉતાર્યા ને એના પર તો 100% મારી દૂરબીનની જેમ કદાચ નજર હશે. આવું મેલડી કહું, નજર તો બધા પર રાખીશ, પણ જે જે મારા વાતનું પાલન કરે છે, જે જે મારા શબ્દોનું અનુકરણ કરે છે ને, એવાના માટે તો મારો ડ્રોન કેમેરો હોય 24 કલાક. કદાચ તરસ લાગી હોય ને તો તમારા હાથર ગમે તો અહીં પાણી લઈ આલું, પાણી પીવડાવું. ભૂખ લાગી હોય ને તો ગમે તેના મગજમાં આ વસી અને તમને ભાવતી વસ્તુ ખવડાવું. હું એ સોલંકી પેઢીની મેલડી છું. કોઈએ કદાચ એના નોકરી ધંધા પર કોઈ દીકરાને કદાચ કોઈ દબાવતું હશે, કોઈ આજુબાજુ વાળા એના ઉપરી સાહેબો કદાચ એને દબડતા હશે, દબડાવતા હશે અને જેમ તેમ કદાચ બોલતા હશે ને, પણ જે મારો અસલ ભાવિક બન્યો હશે ને એના શેઠને એની ગુલામી કરાવડાવું એ મેલડી છું. હું ખાલી ખાલી બોલતી નહીં, હું કરીને બતાવું છું ને તારે હું આટલું ગર્વથી કહું છું કે મેં આવા આવા કામ કર્યા છે. જે દીકરીને કદાચ એની હાહુ નહીં બોલાવતી હોય ને, પણ મારા સાનિધ્યમાં આવ્યા પછી, મારું ભજન કર્યા પછી, મારી ભક્તિ કર્યા પછી તો એની હાહુ એના પૂછ્યા વગર આગી પાછી નહીં થતી હોય. આવું મેલડી કહું. કંઈક ઘરમાં આવા સાસુ વહુના કકરાટ કંકાસ દૂર કરી આલ્યા, કંઈક ઘરમાં મા બાપના દીકરા મા બાપ એનો બાપ હોય એનો દીકરો હોય, બેની લડત થતી હોય, ઓમ હોય, બેન ભેગા કરી આલ્યા. કયો ભાઈઓ ભાઈઓ કદાચ વેર હશે ને એમને તે ભેગા કરી આલ્યા. કદાચ આવા છૂટા પડેલા મણકા હોય ને એ વેણી વેણી કદાચ એક મારાના મણકા બનાવી દઉં સોલંકી પેઢીની મેલડી. પણ તમારી માં તમારો કુળનો દીવો એક જ ચાહના રાખતી હોય કે મારું પરિવાર, મારું ઘર, મારું કુટુંબ એક માળાના મણકા થઈને રહે. તમારી માતાની ઈચ્છા આવી જ હોય, દરેકની માતાની, દરેકની પેઢીઓની માતાની ઈચ્છા એક જ હોય કે અમારા કુટુંબમાં જે તે સભ્યો છે ને, ચાર ઘર છે તો ચાર હળી મળીને રહે, એકબીજાને હાલ ખબર હાલ પૂછે, લગ્ન પ્રસંગમાં કદાચ વ્યવહાર તહેવાર કરે અને ભેગા હળી મળીને કદાચ માતાના નિવેદ કરે, તારે કદાચ કોઈક માતાના નિવેદનો કોરિયો કદાચ ગળે ઉતરા. આવું મેલડી કહું છું.
પણ આજ તો બધાના ઘેર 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 કકરાટ, કંકાસ, ઝઘડા, ભાઈઓ ભાઈઓ ના બનતું હોય, બાપને દીકરા જોડે ના બનતું હોય, માના દીકરા જોડે ના બનતું હોય, હાહુ વહુના ના બનતું હોય, કદાચ આવા જ ઘરમાં કદાચ કજિયાના કંકાસ હોય તો એ દેવી શક્તિ રહી કે? દેવી શક્તિને તો શાંતિનો માહોલ જોઈએ. જેમ કે આ જો એકદમ શાંતિ લાગે છે ને, શાંતિનો અનુભવ થાય છે ને, કોઈ જાતનો ડર, કોઈ જાતની ચિંતા અહીંયા મારા સાનિધ્યમ તમને લાગે છે? કોઈ જાતનો ભય લાગે છે? શ્યામ અહીંયા શાંતિનો માહોલ છપાય છે ને, એટલે કદાચ વાતાવરણ શાંતિ ભર્યું રહે ને, એટલે ઓટોમેટિક તમને આનંદ આવે. અને તમને આનંદ આવે ને એટલે મારા જેવી આનંદવાળી માતાના આનંદ આવે, આવું મેલડી કહું. પણ દેવી શક્તિની ઈચ્છા આવી હોય કે કુટુંબ ભેગું રહે, પરિવાર ભેગું રહે, બાપ બાપ દીકરાને બનતી થઈ જાય, એકબીજા જોડે બેહીને વાત કરતા થઈ જાય. પણ આ કળિયુગ છે, આ જમાનો બહુ આગળ પડતો વધી ગયો છે. આજ તો પહેલા તો રામાયણના પાઠ જોતા ને, રામાયણ દરેકે ટીવીમાં જોઈ છે ને. હમણાં હમણાં 30 વર્ષ પહેલાની જ વાત છે, બહુ આગી પાછી વાત, 2000 પહેલા, 2000 સાલ, અત્યારે 2024 આજ છે ને, તો 2000 સાલ પહેલા રામાયણ ચાલતી. એ સમયગાળા તાર આખું એક જ ટીવી હોતું ફરિયામ, એ તો ખબર છે ને. ફરિયામાં એક જ ટીવી હોય ને આજુબાજુના ફરિયાના મોહલ્લાના બધા ભેગા થઈને રામાયણ જોવા બેહા ને, તો ભૂખ લાગી હોય તો ખાવાય ઉભા ના થાય. આ બધો જમાનો તમે જોઈ લો છે. જેણે 2000ની સાલ પહેલા જન્મ લીધો હશે એણે આ જમાનો જોઈ લો હશે, અને 2000 સાલ પછી જેણે જેણે જન્મ લીધો ને, જેનો જન્મ થયો ને 2000ની સાલ પછી, એણે તો ઇન્સ્ટા, વોટ્સઅપ ને ફેસબુક જ જોયું હશે. હા, શું ખોટું? તો પેલા રામાયણ જોતા ને, તો રામાયણમાંથી શીખ લેતા, ભયની મર્યાદા, બાપનું વચન, જે તે ધર્મના નીતિ નિયમો હોય ને એ બધું તમે જાણો છો કે સીતા હતી ને તો કોઈ દાડો એને મુખ ઉઘાડું નહીં કર્યું, માથેથી એનું ઓઢણું કે દુપટ્ટો કે સાડી કોઈ દાડો માથેથી નીચે ઉતારી નહીં. એના સસરાએ કોઈ દાડ સીતાને જોઈ, રામના ભાઈએ લક્ષ્મણે કોઈ દાડ સીતાનું મુખડું નતું જોયું, ખાલી એના શરણ જ જોયા હતા. આવી બધી મર્યાદાઓ એ રામાયણમાં જોતા ને તો એનું અનુકરણ કરતા, એને જીવનમાં ઉતારતા. એટલે પહેલાની વહુઓ જોજો, સસરા બેઠા હોય ને તો હોમે એ વહુ હોય ને તો વહુ આટલી લાજ કાઢે, આટલી જે મેં કાઢી છે ને એટલી લાજ કાઢે, સસરો એનું મુખડું ના જોઈએ કે.
એવી મર્યાદા રાખતા કે કદાચ વહુ બેઠી હોય ને કદાચ સસરા આવી જાય ને તો તરત ઊભી થઈ જાય અને એથી જતી રહે. અને કદાચ સસરા કદાચ આવી જાય અને વહુ બેઠેલી હોય ને તો સસરા આવે ને તો હોકારો કરે, ઈશારો આલે કે હું આવ્યો. આવી મર્યાદા રહેતી, ભાઈ ભાભીની મર્યાદા આવી રહેતી. પણ આજ કોઈ ઘરમાં આવી મર્યાદા ખરી? કોઈ ઘરમાં ખરું? આ તો સાસુ અને વહુ બાજતી હોય ને એમાં સસરા જોડે ઝઘડો આવી જાય ને તો વહુ સસરાને આવડી મોટી ગારો સંભળાવે. શું આ ધર્મ છે? શું આ મર્યાદા છે? તો ચોથી માતાજી ભગવાન તમારી પર કૃપા કરે. કહો હેડો, આ બધા નીતિ નિયમ છે. અને આ બધું કહે છે કે માતાજી જમાનો જતો રહ્યો, આવા જમાનામાં તો આવું રહીએ ને તો અત્યારે કોઈ પૂછવા વાળું નહીં, કોઈ અમારી દીકરી જોડે પરણવા વાળું નહીં. પણ આવો ભ્રમ છે તમારો. જેણે જેણે પોતાના મા બાપના ઘેરથી સંસ્કાર જે દીકરી લઈને આવીએ છે, સાસરીને જઈએ છે ને, એના ઘેર આજે તે દીકરી ભલે થોડો ઘણો 10 વર્ષ 15 વર્ષ દુઃખ કષ્ટી પડી હશે, પણ આજે શાંતિથી સુખના રોટલા ખાતી હશે. આવું મેલડી કહું છું. એટલે કહેવાની વાત એ છે કે તમે જે જીવનમાં જોવો છો, જે સાંભળો છો, એનું બધું મગજમાં એક સંગ્રહ થાય છે, મેમરી. જેમ મોબાઈલ હોય ને મેમરી કેવું બધું ભરો છો તમે, ગીતો નાખો, ફોટા નાખો, વિડીયો નાખો, પછી સેવ રહેશે ને. આજથી 5 વર્ષ પહેલા નાખેલું તે સેવ રહેશે, તમારે કાઢવું હોય લખો એટલે આવી જાય, એવું હોય ને. એટલે આ મનની એક મેમરી છે, તમે જેવું ભરશો ને એવું બધું સંગ્રહ થશે. અને સંગ્રહ થાય ને એ પછી નહીં કહેતા કે સંગ્રહ થાય ને બધા વિચારો, સાંભળેલું, બોલેલું, એટલે અંદર એક મેમરી ભેગી થાય. અને એ મેમરી શું કહેવાય બીજી ભાષામાં? સંસ્કાર. તમે આખો દાડો તમારા ઘેર બાપ, એની માં, એનો ભાઈ 24 કલાક ખરાબ ગારો બોલતો હશે ને તો સમજી લેજો એનો આવડો દીકરો 2 વર્ષનો દીકરો હશે ને તો એ આવડી ગાર બોલ્યો હશે. જેમ કે જેવા વાતાવરણમાં રહ્યો છે એવા વાતાવરણની એના પર છાપ પડી અને એના નાના દીકરાની મેમરી એટલે એનું મન એટલે એકદમ કોમળ, જેમ આ માટી હોય ભીની હોય એટલે કેવી કોમળ હોય, એમાં જે બીજ નાખો તરત ઉગી જાય ઝાડ. એટલે એ ટાઈમની મેમરી તમારા દીકરાઓની એકદમ કોમળ હોય. તમે જેવું બોલશો, જેવું સંભળાવશો, જેવું જોવડાવશો ને એવી બધી છાપ પડશે. અને છાપ પડશે ને પછી જીવનમાં આગળ જતા તમે જેવા સંસ્કાર આલ્યા હશે ને, જેવી છાપ પાડી હશે ને એવું જ એનું ચરિત્ર ને એનું વર્તન હશે. હું મેલડી આવું કહું છું.
એટલે કંઈક મા બાપના તો પ્રશ્ન આજના યુગના અને હાલના પ્રશ્ન અત્યારે બેઠા છે ને એવા ચેટલાના પ્રશ્ન છે કે માં અમારા દીકરો અમારું કયું માનતો નહીં, શક નહીં? કંઈક માયો ન હશે, કંઈક બાપ ન હશે કે અમારો દીકરો અમારું કયું માનતો, અમારી વહુ અમારું કયું માનતી, કોઈ કહે છે અમારી દીકરી અમારું કયું માનતી નહીં. ચલો દીકરો તો કદાચ રખડતો હોય અને એ ના માને તો બરોબર છે, પણ આજકાલની દીકરીઓ તમારા મા બાપનું કયું માનતી નહીં. કે ને કે દીકરી આવું નહીં પહેરવાનું, તો કે ના આ તો જમાનો છે, આવું પહેરવું જ પડશે. બાપને તે કદાચ દબડાઈ જાય, માને દબડાઈ જાય, માનું બાપનું કોઈનું ના ચલાવે અને ચલાવે ને, અને કદાચ પરાણે કે ને અને શિક્ષા આલવાનું કરે ને તો ધમકી આલે હું આત્મહત્યા કરી લઈશ, કે છે કે નહીં? એટલે તમે લાચાર થઈ જાઓ. લાચાર થઈ જાઓ એટલે શું કરો, એ તમારી મરજી ઈચ્છા પૂરી ના થતી હોય એટલે તમે મંદિરો પહેલા જાઓ. કોઈ કે દ્વારકા જવાથી સારું થઈ જાય, કૃષ્ણ ભગવાનના ધજા ચડાવવાથી સારું થઈ જાય, એટલે તમે કોકનું કીધું કે આવું કરવાથી સારું થાય એટલે એ સ્વાર્થી તમે કૃષ્ણ ભગવાને જ્યાં. કોઈએ કીધું સોમનાથના દર્શન કરવાથી બધું ઘરમાં ભલું થઈ જાય તો સોમનાથના દર્શન કર્યા. કોઈએ કીધું પાવાગઢ જવાથી સારું થઈ જાય તો પાવાગઢે જઈ આવ્યા. કોઈ એવું કીધું કે આ ચમત્કારિક મંદિર છે, આ જગ્યા પર જવાથી તમારું ધાર્યું કામ થઈ જાય તો તમે અહીંયા જઈ આવ્યા. જઈ આવ્યા કે નહીં? એવું ને એવું બધી જગ્યાએ હોભરી મારા પારે આયા છો. KHUNKHAAR MELDI BAREJA જઈએ એટલે ભલભલાના દુઃખ ભાગીને ભૂકો થઈ જાય. આયા ને આવું હોભરીને, આવું જ હોભરીને આયા ને? તો શું મારા પેલા જે જે મંદિરો ફર્યા શું એ બધી માતા ખોટી હશે? શું મારા પેલા જે જે તમે ભગવાને જ્યાં પૂનમો ભરી, રવિવાર ભર્યા, બીજ ભરી, તો શું એ ભગવાન ખોટા હશે? ના, એ ખોટા નહીં હોય, એ સત્ય જ હશે. દરેક દેવ, ચાહે મોટા મંદિર વાળા ભગવાન હોય, ચાહે નાની અમથી બે ઈંટોની ડેરી વાળી કોઈ માતા હોય, દરેકને અંદર સત છે. દરેક એના શરણે આયેલા ભક્તનું હોભરજ. એવું નહીં માનવાનું કે મારું કોઈ સાંભળતું. તમારા બધાના પ્રશ્ન કોઈ માતા અમારું હોભરતી, કોઈ ભગવાન અમારી હોમું જોતા, તો ભગવાન એવો ગોડો નહીં કે એના દીકરાઓને દુઃખ પડતું હોય ને ઉભો ઉભો હશે. કોઈ માતા એવી ગોડી નહીં કે એના દીકરાને પીડા થતી હોય અને બેઠી બેઠી નિવેજો ખાય. હોય કોઈ? તમારી ઘરની હોય, ચાહે હું હોય, ચાહે દુનિયાની માતા હોય, પણ એ બધી માતાઓએ જવાથી તમારું ભલું નહીં થયું. એનું કારણ છે કે એ ફોટામાં હતી, કોઈ મૂર્તિમાં હતી, કોઈ ખાલી ખાંભીમાં હતી, હતી ને? પણ ત્યાં જઈને મહારાજને પૂછો તમે કે મહારાજ અમને શું નડે છે, તો મહારાજ જ્યોતિષનો ચોપડો ખોલી આલ છે.
કે લાવો હાથ જોઈ લઈએ. એટલે જ્યોતિષ વિદ્યાના પ્રમાણ કે જોશે, અને એ સત્ય આપણે એ નહીં કહેતા ખોટું છે, એ સાચું હશે, પણ છતાંય બધું તમે વિધિ કરાવી, હાથ જોવડાયા, બધું કરાયું ને તોય મટ્યું? પણ નહીં મટ્યું એનું કારણ છે કે કોઈ બોલવા વાળી માતા મળી કે જે દીકરાને શીખવાડે, દીકરા આને ગલતી કહેવાય, આને ખોટું કહેવાય, આના પાપ કહેવાય, આના પુણ્ય કહેવાય, આ કરવું જોઈએ, આ ના કરવું જોઈએ, આ દેવને પૂજવા જોઈએ, આ દેવને ના પૂજવા જોઈએ, તમારી માતાની આવી ભક્તિ કરવી જોઈએ, આવી રહેણી કહેણી પાડવી જોઈએ, આવી મર્યાદા પાડવી જોઈએ. આજ લગીન કોઈ ભુવાએ કે કોઈ મંદિરના પૂજારીએ આવી વાત કરી હોત મને સોલંકી પેઢીને મેલડી ન કહો. કરી નહીં કરી ને? ચમ નહીં કરી? કે તમને પ્રશ્ન કરતા નહીં આવડ્યું. જો કોઈ ભગવાન હોય, કોઈ માતાજી હોય, એના ધામે જાઓ, ચાર ધામની યાત્રા કરો ને, તો એની જોડે સુખની આશા એ નહીં જવું કે ભગવાન અમાર લોન થઈ જાય, બસ આટલું કરી આલો. કોઈ કે હે ભગવાન અમારા 4 વર્ષથી ડાયાબિટીસ બહુ છે અને ઇન્જેક્શનો ગોળીઓ ખાવી પડે, ડાયાબિટીસ મટી જાય, આવી પ્રાર્થનાઓ કરો છો, તો ભગવાન ડાયાબિટીસ મટાડી દીધો? ના મટ્યો. બધી મંદિરોમાં માતાએ જ્યાં તો શું તમારા રોગ મટી ગયા? હા, એકાદી કદાચ કોઈ હશે માતા તે હોંભરી લીધું હશે મારા જેવી દયાળુ કે લાય દયા કર લો, ભલે જેવો છે એવો પાપી દુષ્ટ ભલે રહ્યો, પણ મારા શરણે આવ્યો છે ને, મારા ભગવાનને કહી દો મારા દુઃખ મટાડવું પડશે મારા નાથ. એટલે કદાચ હું એ દુઃખ મટાડી દઉં. પણ આજનો માણસ છે એવું, તમે મારી જોડે આવો છો ને કે માતા મારા દીકરા નોકરી મળી જાય, મારા દીકરાને સંબંધ થઈ જાય, રોગ થાય, કોઈ ગંભીર રોગ થયો હોય ને મને પ્રાર્થના કરો, માનતા રાખો, એ યોગ્ય છે. પણ તમે ઝીણી ઝીણી વાતને લઈ અને મારી જોડે માગણી કરો છો, પણ કોઈ એવું કહે છે આમાંથી કે માં જો હું માતા તમારા કદાચ ભલભલાના દેવા દૂર કરી દેતી હોય, દેવા ભરી આલતી હોય, કેન્સર મટાડી દેતી હોય, લકવા થયેલો મટાડી દેતી હોય, ડાયાબિટીસ ગાયબ કરી દેતી હોય, એવું હું નહીં કહેતી હોય, તમારો અનુભવ કહે છે. નકર દુનિયા કહે છે કે આ તો ગેરંટી આલ, ના હું ગેરંટી નહીં આલતી, આ તમારા અનુભવ છે કે આ બધું મટ્યું છે, મારા સાનિધ્યમાં આવ્યું છે, તમે અનુભવ કર્યો છે, વિડીયો જોયા છે, રૂબરૂ જોયું છે. તો હું આવા ભલભલા દુઃખ 10-10 15-15 વર્ષના દુઃખ હું 12-12 દાડા, 10-10 દાડા, અઠવાડિયા મટાડી શકતી હોય તો મારા સતમાં કોઈ ખોમી ખરી? કોઈ શંકા છે કે માં તારામાં ખોમી છે, માં તારા સતનામ ખોમી છે? નહીં મારામાં કોઈ ખોમી. જોવો છો ને કે બોલતા જ કોમ કરી આલું છું. તો તમે હું આટલું દૂર કરી શકતી હોય તો કોઈ દીકરો એવું માગે ખરો કે માં અમારે અમારી કુળદેવી જોઈએ છે, માં બસ બીજું અમારે કશું નહીં જોતું.
આટલું માગો ને આટલું તો કુળદેવી માગવાથી તો તમારા જ ખાલી તમે મારી જોડે કુળદેવી માગો માં, કે માં મારી કુળદેવી મને આપી દે માં. ભલે અમારી કુળદેવી ઘેર છે માં, અમે જાણીએ છીએ કે અમારી ચામુંડા છે, અમારી મહાકાળી છે, અમારી ખોડિયાર છે, કોઈ કે આશાપુરા છે, પણ માં અમારી કુળદેવી અમારી પર ચમ રિહાઈને બેઠી છે માં, અમારી કોઈ કૃપા ચમ નહીં કરતી માં. અમારે બસ ખાલી આ વાતનું સમાધાન જોઈએ છે માં, બસ આ વાત મને કહી દે તું. રૂબરૂ તો કદાચ તારા દર્શન કરવા આવીએ ને કદાચ લાઈન મોટી હોય તો માં વાત નહીં થતી, બેઠકમાં જલ્દી નંબર નહીં આવતો, માં પણ સપને કહી દે ને તો હું કોનમાં આવીને કહી દઉં છું. કીધું ના, જે જૂના હશે એને ખબર હશે, અને જે નવા આવ્યા છે ઘેર બેઠા વિડીયો જોયા છે ને એને ખબર હશે, કંઈક દીકરા દીકરીઓને ખબર હશે. મોટા તો સપનામાં આવું છું, નાના બાળ 5 વર્ષનો બાળ હોય ને એને સપનામાં આવી છું સોલંકી પેઢીની મેલડી. જોજો તમારો કોઈ નાનો દીકરો હશે ને એને કીધું હશે કે મને માડી સપનામાં આયા. પણ આટલું જો આટલું બધું તમારી લાજ રાખતી હોય, તમારી એક એક વાત પૂરી કરી આલતી હોય, તો હું એક જ કહું છું, મારી જોડે આશા રાખો તો તમારી માની રાખો કે અમારી માં બસ કેમ કૃપા નહીં કરતી. હું રોજ કહું છું તમારી માં જેટલી હું છું શક્તિશાળી સતવારી, એટલી જ દરેકની કુળની માતા સતવારી શક્તિશાળી સાડી ના સાડી જ છે. પણ નહીં કામ કરતી એની પાછળ કંઈક અનેકો કારણ હોય, અનેકો કારણ. હું એવું કહું છું એ કારણોનું સમાધાન આ જન્મમાં કદાચ તમે ના કરી શકો, હું એવું માનું છું. કેમ કે અઢળક ગુના હોય, તમારા તો હોય, તમારા બાપના હોય, બાપના તો હોય પણ તમારા દાદાના હોય, દાદાના હોય તો કદાચ તમારી દાદીના હોય, દાદીના હોય તો તમારી મમ્મીના હોય, કંઈક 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 મોટા મોટા ગુના હોય. એટલે આ ગુનાનું તો એક ગૂંચળું બંધાઈ ગયું હોય, અને આ ગૂંચળાને ખોલવા માટે બહુ ઝીણું ઝીણું જોવું પડે. એટલે તમારું મારે તમારું જોઈ જ નાખો, બધાના ઇતિહાસ લેખ જોઈ જ નાખવા છે, બધાનું એક ઝાટકે મારે કહી જ દેવું છે. પણ આવી ઝીણી ઝીણી વાત હશે તો મારે બિલોરી કાચ લઈને ફેદવું પડે કે નહીં? કે ચોથી ચાલુ કરું અને એના દાદાથી ચાલુ કરું કે એના બાપથી ચાલુ કરું કે એના દીકરાથી ચાલુ કરું? તો કે દીકરા એટલા ગુના કર્યા હોય, બાપે એટલા ગુના કર્યા હોય, દાદા એટલા ગુના કર્યા હોય, અને દાદાના બાપા પાસે એટલા ગુના કર્યા હોય, ચોથી ચાલુ કરું મારે કહો? તો કહે છે કે માતાજીએ જવાબ ના આલ્યો. નહીં, હું બધાનો જવાબ આલી શકું છું, હું બધાનું કહી શકું છું, પણ તમારી અંદર જેટલી સમજ શક્તિ હશે ને એટલા મારા શબ્દો હશે. જો તો કોઈ ભાવિક ભક્ત મારી આગળ બેસે છે ને, પણ એના આશા એવી હોય કે માં અમારી કુળદેવી જોઈએ, એની બેઠકો જોજો કેવી થાય છે, જોઈ છે ને?
લોકેશન, નોમ નિશાન, લોકેશન, ગોમના રસ્તા ફરી આવું, એના ગોમમાં શું છે, એના ઘેર શું પડ્યું છે, એના બાપનું નામ શું છે, એના દાદાનું નામ શું, ઊંધી કહી દઉં છું ને, ચમ કહી દઉં છું. એને ઇન્ટરેસ્ટ છે મારા માતામાં ઇન્ટરેસ્ટ છે, એને ઇન્ટરેસ્ટ બીજો નહીં. એને ઇન્ટરેસ્ટ એવો નહીં કે મારા બધા દુઃખ દૂર થઈ જાય, મારો પૈસા વાળો થઈ જાઉં, ગાડી વાળો થઈ જાઉં, દાગીના વાળો થઈ જાઉં, એને એમાં ઇન્ટરેસ્ટ નહીં. એને તો એની માનામાં ઇન્ટરેસ્ટ છે, એની કુળદેવીમાં ઇન્ટરેસ્ટ છે. એ દીકરાને એવી સમજ પડી છે કે મારી માં ચોક વાતે યાત્રા જ છે, એવી એના સમજ આવી હોય ને અને પોતાની મા માટે રવિવાર ભરતો હોય ને, એના માટે KHUNKHAAR MELDI online બેઠી છું, જાગતી જ્યોત બેઠી છું એના માટે, જેના બસ ભક્તિ જ કરવી છે, જેને પોતાની માના વાલ કરવો છે, જેને પોતાની માને પ્રેમ કરવો છે, જેને હેત રાખવો છે, એના માટે જાગતી છું. નકર કોમ વાળા તો રોજ લાઈનો પડે છે, નહીં પડતી? મોનતાની લાઈનો જોઈ લો, આમ લોબી લોબી થાય. આ વિડીયો ઉતારવા વાળા વિડીયો થાકી જાય, એ કહે છે કે મારી હવે તો ચાર ચાર ફોનથી ઉતારીએ તો એમાં મેમરી ફૂલ થઈ જાય છે, કહે છે કે નહીં? અને એમાંય પાછા વિડીયો તો ઉતારે છે, પણ વિડીયો કોઈને જો કદાચ કોઈ વ્યક્તિ આવી મોનતા પૂરી થઈ હોય અને મારા સાનિધ્યમાં આવી અને શ્રીફળ ચુંદડી અગરબત્તી મૂકી અને કીધા વગર જતો રહે ને તો એના બીજા રવિવાર પકડીને લાવ, લે હેડ સોની મોની કીધા વગર ચમજઈ વિડીયો ઉતાર, એટલે જાતે આવે કે માડી આવતા રવિવાર અમે જતા રહ્યા હતા ઉતાર માડી, પણ અમારું કામ બગડી ગયું એટલે અમે આજે વિડીયો ઉતારવા આવ્યા છીએ. જોવો છો ને, એટલે કોમ વાળા તો એવા રોજ આવવાના, રોજ આવશે ને કોમ કરાવીને જતા રહેશે. કરોડોનું કોમ કરાવી છે અમારે જોડે, જાણો છો ને. પણ મેં કોઈ દાડો કોઈને એવું કીધું કે ભાઈ તારું કરોડનું કોમ કર્યું છે મને 5 લાખ હાલ? વાપર્યું કોઈ દાડો? કોઈ દાડો જોયું? ભલ ભલાના હલવાઈ પૈસા જમીનના દસ્તાવેજ કરી આલ્યા, લાખો રૂપિયા લઈને આયા કે લે મારી આ તારી મોનતાથી લાખો રૂપિયા આયા. પણ કોઈ દાડ મેં એવું કીધું કે તારા 5 લાખ લાયેલી છે તો લાય 5,000 મારા પારે મિલજે? છતાં એક શ્રીફળ ચુંદડી અગરબત્તીમાં કરોડોનું કામ કરાઈ જાય. જેટલાનું? કરોડોનું. પણ છતાંય મેં આજ લગીન માગ્યું નહીં, જેમ કે હું કારા મોથાના માનવી જેવી લોભીન લાલચી નહીં કે હાથ જોડીને લોબા હાથ કરું મેલડી આવું કહું કે લાય મને હાલ દે હેડ, મેં તારું કામ કર્યું. હું તમારી જોડે કંઈક કામ કરીને માગી લઉં, હું તમારું કામ કરું અને કામ કરીને કંઈક માગી લઉં તો હિસાબ પૂરો થઈ જાય, બરોબર? પણ મેં કામ કર્યું છતાંય હું તમારી જોડે ના માગું. તમે જે મનથી કર્યું હોય બરોબર, હું તમારી જોડે ના માગું. હંમેશા મારું ઋણ તમારી પર હોય, હોય ને? કોઈ તમારું ઋણ હું નહીં લઉં. પણ ખાસ એક જ વાત મારે કહેવી છે, સાનિધ્યમાં તમે આવો છો ને તો આશા આવી રાખજો કે મારા કોમ થશે ભલે. હું એવું કહું, કુળદેવીની આશા રાખી અને રવિવાર ભરવાનું ચાલુ કરો. 5 રવિવાર થતા થતા તમારી જે કોમની ઈચ્છા હોય ના પૂરી કરી આલું સોલંકી પેઢીનું ધરમ નહીં. અને આ સત્ય છે અને કર્યું છે, એમાં કોઈ આગી પાછી વાત.
ખરી કોઈ આગી પાછી વાત? પણ છતાંય તે માણસ તો લોભી જ છે, મને હું જાણું જ છું. મને કઈક મનથી એવું કહે કે મારી આ બધા કામ કરાય કરાય જતા રહ્યા છે. હું કહું જવા દો, કોઈ વાંધો નહીં. 5 જશે ને 15 ના લઈને આવીશ, 15 જશે ને 30 ના લઈને આવીશ, 50 જશે ને 100 ના લઈને આવીશ. એમ કરતા કરતા જોઈ લો આખો મેરો મેદાન થઈ ગયું. તો આ શું ખોટું? પણ હું જાણું જ છું કે કારા માથાનો મોનવી બહુ બધો હરખ રાખતો હોય ને મારા પ્રત્યે. માં તારા વગર મન ચાલતું નહીં, માં તારા વગર રહેવાતું નહીં, માં અમાર તો તું જોઈએ માં. આ બધા શબ્દો બોલતા હોય ને, હું ગોડી માતા નહીં કે આવા કાલા વાલા કરો હું હાથ ફેરી દઉં, આ દીકરા લે આશીર્વાદ છે. હું ગોડી, હું તો 17 વખત એનો ભાવ ચેક કરું, 17 વખત એનો પ્રેમ જોઉં, એનો નિસ્વાર્થ ભાવ જોઉં, અને પછી મારા મુખેથી નીકળે આશીર્વાદ. અને એ બોલું ને કે આશીર્વાદ એટલે તમારી પેઢીઓમાં કદાચ ખૂટે નહીં તો લગીને અઢળક આશીર્વાદ આલ દઉં હું એ મેલડી છું. એટલે પોતાની જાતને એવું નહીં માનું કે આખી દુનિયા સુખી છે ને હું દુખી છું. નહીં, બધા દુખિયારા જ છે ને કોઈ. હું કહું મારા સાનિધ્યમાં એક વ્યક્તિ એવો નહીં જે સુખી હોય અને મારા સાનિધ્યમાં આવતો હોય. હશે કોઈ? નહીં હોય, નહીં હોય. કેમ કે કોઈ સુખી કાયમ માટે રહેતું, સુખ દુઃખ એક જીવનનું પરિવર્તન થયા જ કરે. જેમ ઋતુ બદલાય છે ને, શિયાળો, ઉનાળો, ચોમાસું. આ શિયાળો છે, હવે ઉનાળો આવ્યો, હવે ચોમાસું આવશે. ઋતુ બદલાય છે ને, ઋતુની જેમ આ સુખ દુઃખ પરિવર્તન થાય જ, દરેકના જીવનમાં થાય. તમારો સમય પાક્યો હોય ને તો આ દુઃખની પરિસ્થિતિ તમારે જેટલું લખ્યું છે ને એટલું તો વેઠવાનું થશે, થશે ને થશે. ચાહે તમે મોટી મોટી તપસ્યા કરી લેશો, મોટા મોટા યજ્ઞ કરી દેશો, મોટા મોટા મંદિર બાંધી દેશો ને, પણ આ સમયગાળો જેનો જેવો લખ્યો છે ને એટલું ગમે તેટલી પરિશ્રમ કરશે, ગમે તેટલી ભક્તિ કરશે ને, છતાં એનો સમય વેઠવાનો લખ્યો હશે તો વેઠશે, વેઠશે ના. પણ આ સમયગાળામાં દુઃખની પરિસ્થિતિમાં જો કદાચ મારા જેવી મેલડી મળી હોય ને તો દુઃખમાં ભાગીદાર બનો. દુઃખ પડે પણ અહેસાસ ના થવા દો. ગમે તેવું કામ આવી અટવાયેલું પડી જાય ને, કદાચ છેક અણી પર આવી જાય ને, છેલ્લે એની આબરૂ ના જવા દો. એ સહારો બનું. પણ ચો સુધી બનું, જો લગી તમે દુઃખમાં છો તો લગી. જેવા માણસ સુખી થઈ જાય ને એટલે તરત માતાને ભૂલી જાય. તું કોણ હું કોણ? હું કહું કે આ ગાડી મેં લઈ આલી, ના તો મારી મહેનતથી લાવ્યો. કોઈ કે આ કપડા મારા લઈ આલેલા છે, ના તો મારી મહેનત ના છે. આવો અહંકાર આવે એટલે દેવી શક્તિને માણસનો અહં.
થાય. પણ આવો જો અહંકાર તમારી અંદર ના આવે અને સુખમય કદાચ દેવી શક્તિ પર રાજી રહો, તો હું એવું કહું છું, એક જ વખત કદાચ દુઃખ વેઠવાનું થાય, 5 વર્ષ કે 10 વર્ષ પછી દુઃખ ચો જતું રહે ને પેઢીઓ સુધી, એ તો હું મેલડી જોણું, એ દુઃખના હાથમાં પાતાળમાં ગાલ દઉં એ માતા છું. તમારી આવનારી બધી હત્તર હત્તર પેઢીઓ સુધી એ દુઃખ ના અડવા દઉં, હું એ મેલડી છું. પણ ભક્તિ કરતા હોય ને દેવી શક્તિને પામવા માંગતા હોય તો કષ્ટી પડશે પડશે ને. પણ ભક્તિ પરિવારમાં કોઈ નહીં માનતું, કુટુંબમાં કોઈ નહીં માનતું, ભાઈઓ કોઈ નહીં માનતા, મા બાપ કોઈ નહીં માનતા, તો એ બધું કર્યા વગર, મનાયા વગર તમારી જાતે તમે જાતે સ્વયં ચાલુ કરજો, હું તમારા પડખે ઊભી રહીશ. મન ના લાગતું હોય ને ભક્તિમાં કે માં મન નહીં લાગતું, માં આળસ આવે છે, માં ખરાબ વિચારો આવે છે, માં અમારે ભક્તિ કરવી છે, તો હું એવું કહું છું કે મારો છેડો ચાલી રાખજો. ગમે તેવી આળસ ભાગીને ભૂકો ના કરી આલું, ગમે તેવા ખરાબ વિચારમાં કદાચ ભયમાં ના દાટી દઉં તો હું સોલંકી પેઢીની મેલડી નહીં. મારે શું હાલવાનું છે, તમારે શું લેવાનું છે, આની જેને જેને સમજ આવી જઈ એને એવું કહું છું કે મારા રવિવારે ના ભરતા, ઘેર બેઠા તમારા ઘેર તમારું ભલું ના કરાવું તો ગોડા હું મેલડી નહીં. એટલે તમે બે હાથ જોડો છો ને, તો હું માતાએ તમને બે હાથ જોડીને કહું છું કે તમે મારી આશાએ આવો છો ને, તો મારાથી કદાચ તમારું દુઃખ ના મટે ને, તો તમને દુઃખ ના થાય ને, એના કરતા 10 ગણું દુઃખ મને મેલડીને થતું હોય કે કોઈ દીકરો, કોઈ ભાવિક ભક્ત મારી આશાએ આવ્યો અને મારાથી એનું દુઃખ ના મટાડ્યું, મટે આવી શક્યું થાય કે નહીં? કેમ કે હું બધાના ના મટાડી શકું. ચમ જેની જેવી સમજ, જેની જેવી ભક્તિ અને જેની જેવી પેઢીઓની પુનઃ, જેના જેવા કર્મો. પણ ના મટાડી શકું ના, તમારી કોઈ વાત ના હોભરું ના, કદાચ તમારી કોઈ અરજી ના સ્વીકારું ના, કદાચ તમને સપને દર્શન ના આલું ના, છતાંય મારા રવિવાર ચાલુ રાખજો. આ એક રવિવાર નહીં, 10 રવિવાર નહીં, 20 રવિવાર નહીં, 50 રવિવાર નહીં, 70 રવિવારે તે કદાચ સમય મારો પાકશે ના, એટલે હોમટું હાલ દેશે કે લે દીકરા તારો સમય પાક્યો. હું જે છે સત્ય કહીશ, હું નહીં કહેતી કે હું ભગવાન છું. ભગવાને ખુદ તમારા દુઃખ દૂર કરવા માટે તમને આશીર્વાદમાં દુઃખ ના મટાડી શકે, મટાડી શકે? ભગવાન તમને માથે હાથ મેલે શું બધાના દુઃખ મટી જાય? ના મટી જાય. એ તમને અંદર પ્રેરણા થાય, ભક્તિ કરવાની શક્તિ આવે, આ બધું દેવી શક્તિ આલે. પણ મહેનત તમારી કરજો અને મહેનતમાં શક્તિ મારી મેલડીની હશે. જેમ બીમાર પડો છો ને તો ચેવો બોટલ ચડાવો ગ્લુકોઝ નો, એવું કદાચ આળસ થઈ જશે ને તમારી અંદર, વિચારોની, કામ કરવાની, ભક્તિ કરવાની, એ આળસ માટે મારો ગ્લુકોઝનો મેલડીનો બાટલો ચડાવી દઈશ. જગતમાં આળસ નહીં આવે, પણ એમાં સમય 100% લાગશે. આ શું ખોટું? આવા જો આ બધી વાતો સાંભળી ને અત્યારે બધાના ડોકા હલ્યા. હમણાં કલાકમાં તો બધું છું ચોય જતું રહેશે. અડધાનું આ ઝાડ ઉપર બેસી જશે, અડધાનું આ સોસાયટીઓના ધાબા પર જતું રહેશે, અડધાનું આ પાછળ કેનાલમાં પડશે. આ શું ખોટું? અડધા તો આમ ખંચેરીને ઊભા થશે તો એ માટીમાં જ ગરી જવાનું કંઈક તો. આ શું ખોટું? પણ જે જે ઘેર લઈને ગયા ને, જે જે હાચવીને લઈ ગયા ને, માં મારા શબ્દો ના મારા બોલ, એના માટે ઘેર અનમોલ રતન જેવી હું મેલડી બેઠી છું. આ બધી ઊંડાણની વાતો છે. કદાચ કોઈ જગ્યાએ હોભરી હોય કે ના હોભરી હોય મારો ભગવાન જાણે, પણ મારો રોમ મને આટલું બોલાડે છે. બરોબર?